નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં અત્યારે વાત કરવી છે કે આજના આખા દિવસ દરમિયાન ગુજરાતની પરિસ્થિતિ વરસાદને લઈને કેવી રહેવાની છે, કયા એવા જિલ્લા છે કે જે અતિ ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે જ હળવોથી મધ્યમ વરસાદ છે તે કયા વિસ્તારમાં પડવાનો છે અને એમની સાથે સૌ કોઈના મનમાં, ખાસ કરીને જે ખેડૂતો છે તેમના મનમાં સવાલ થઈ રહ્યો છે કે વરસાદ તો કેટલા લાંબા સમયથી ગુજરાતમાં પડી રહ્યો છે, પણ હવે વરાપ ક્યારે નીકળવાની છે? કારણ કે સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા પાકોનું વાવેતર થઈ ગયું છે, મગફળી હોય કે કપાસિયા હોય, આ બધા જ હવે જ્યારે બીજ છે તે જમીનમાં રોપી દેવામાં આવ્યા છે, પણ હવે જ્યારે નિંદામણનો જે સમય છે, ખાસ કરીને દવા છાંટવાનો જે સમય છે એ હવે ક્યાંક નજીકમાં હોય છે, એટલે જો વરાપ નીકળે તો આ બધી જ કામગીરી ખેડૂતો કરી શકે એમ છે. એટલે વરાપ ક્યારે નીકળવાની છે તેમની પણ વિગતે ચર્ચા કરવી છે. સૌથી પહેલા એ જોઈ લઈએ કે ગુજરાતની અંદર આજે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર કેવા વરસાદની સંભાવના છે, કારણ કે ભારે વરસાદ છે ત્યાં વ્યક્ત કરવામાં આવ્યો છે. સૌથી પહેલા આપણે જો કચ્છની વાત કરીએ તો કચ્છમાં જે બાજુમાં જે દરિયા કિનારો છે, જે દરિયો છે, ત્યાં અત્યારે અતિભારે વરસાદ છે, એટલે એમના બધા જ પવનો છે તે કચ્છના વિસ્તારોમાં આવી રહ્યા છે. એટલે નલિયાની પરિસ્થિતિ જો આપણે જોઈએ તો ત્યાં એકદમ છે તે ભારે વરસાદો આવી રહ્યા છે. એટલે કે અહીંયા નલિયાનો જે વિસ્તાર છે, જે ત્યાં અત્યારે લખપતનો જે આ વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની સંભાવના છે. માંડવીના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ છે, પણ એ જ વરસાદ જો રાપરની અંદર જોઈએ તો ત્યાં પણ ભારે વરસાદની સંભાવના છે. એટલે આખો કચ્છનો જે આ વિસ્તાર છે ત્યાં અત્યારે વરસાદે આવરી લીધો છે, ત્યાં વરસાદ પડી રહ્યો છે. હવે સાથે સાથે આપણે સૌરાષ્ટ્રની પણ વાત કરવાની છે કે દેવભૂમિ દ્વારકા છે, ગીર સોમનાથ છે, અમરેલીના વિસ્તારોમાં કેવો વરસાદ પડી રહ્યો છે. કારણ કે જ્યારે આપણે જોતા હોઈએ છીએ ત્યારે અમરેલીના વિસ્તારોમાં પણ એક ધારો વરસાદ પડતો હોય છે, પરંતુ આજની પરિસ્થિતિ શું છે? સૌથી પહેલા જો દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો એકદમ અહીંયા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અતિભારે વરસાદની સંભાવના, એટલે કે ત્યાં વરસાદ પડી રહ્યો છે. સલાયાના વિસ્તાર એ છે, જામનગરનો આ વિસ્તાર એવો છે કે જ્યાં અત્યારની પરિસ્થિતિ પ્રમાણે ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. પોરબંદરનો આ વિસ્તાર છે, ભાણવડનું પણ અહીંયા જે વિસ્તાર છે તે આવરી લેવામાં આવ્યો છે. પણ ખાસ કરીને જુનાગઢ છે, અમરેલી, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ આટલા વિસ્તારોની અંદર છે તે એકદમ હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. પણ વરસાદ ત્યાં પડી રહ્યો છે, સાવ કોરું છે એવું નથી. અલંગ, ભાવનગરના વિસ્તારોમાં એટલો બધો કોઈ ખાસ વરસાદ નથી. કોઈક એવા વિસ્તાર હશે ભાવનગરના કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ કે પછી ઝાપટા નોંધાયા હશે આજના દિવસ કે પછી નોંધાશે તેની પણ શક્યતા છે. હવે જો વાત કરીએ તો આપણે અત્યારે ઉત્તર ગુજરાતની પરિસ્થિતિ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણાના વિસ્તારોમાં એકદમ ખાલી કાળા વાદળો, અત્યારે પરિસ્થિતિનું નિર્માણ એવું થયું છે કે કોઈક વિસ્તાર એવા હશે કે જ્યાં થોડી વાર ઝાપટા પડશે અને પછી વરસાદ જતો રહેશે તેવી પણ અત્યારે સંભાવના દેખાઈ રહી છે. ત્યાં યલો, રેડ કે ઓરેન્જ એલર્ટ ક્યાંય પણ આપવામાં નથી આવ્યું. આ પરિસ્થિતિ આપણે જો અમદાવાદની વાત કરીએ તો સવારથી આપણે જોયું કે અમદાવાદના ઘણા બધા વિસ્તારો એવા છે, જેમ કે ગ્રામ્ય વિસ્તાર હોય કે પછી શહેરી વિસ્તાર હોય, ત્યાં એકદમ આપણને સવારથી જ વરસાદ જોવા મળ્યો હતો.
લગભગ 9થી 11 વાગ્યા સુધી ત્યાં પણ ખાસો એવો વરસાદ પડ્યો છે. વડોદરા, દાહોદ આ બધા જ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ છે. જેટલા લાંબા સમયથી આપણે જોતા હતા કે સુરત, વલસાડ, નવસારીના વિસ્તારોમાં જે એકદમ ભયાનક વરસાદ પડ્યો, સર્વત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, ત્યાં પણ હવે ક્યાંક જે વરસાદ છે તે એકદમ થોડો ઓછો થયો છે. પણ વલસાડના વિસ્તારોમાં આપણે ગઈકાલે પણ જોયું હતું કે એકદમ વરસાદ આવ્યો, નદીઓ બે કાંઠે વહેવા લાગી, એ પરિસ્થિતિ જોઈ. હવે પરિસ્થિતિ અત્યારે આપણે લગભગ બપોરના 2-3 વાગ્યાની જોઈ રહ્યા છીએ. હવે એ જ પરિસ્થિતિ સાંજ સમય દરમિયાન કેટલી બદલાય છે, 3-4 વાગે હજુ એ જ પરિસ્થિતિ રહેવાની છે. જો સાંજના 7-8 વાગ્યાની વાત કરીએ તો વરસાદ છે તો થોડું વિરામ લેવાનો છે. વરસાદ છે પણ એ જામનગરના વિસ્તારોમાં આપણને દેખાઈ રહ્યો છે. દેવભૂમિ દ્વારકા અને જામનગરની વચ્ચેનો જે વિસ્તાર છે ત્યાં આપણને વરસાદ દેખાય છે. બાકી જ્યાં ભાણવડનો વિસ્તાર છે ત્યાં, બાકી ગુજરાતની અંદર પરિસ્થિતિ સાવ સામાન્ય છે. ક્યાંય જ અતિભારે વરસાદની સંભાવના સાંજે 8 કે 10 વાગ્યાની આજુબાજુ નથી દેખાતી. જે વરસાદ આપણે સવારે જોયો હતો એ વરસાદ સાવ ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે, કારણ કે જે મધ્યપ્રદેશની ઉપર જે સિસ્ટમ બની હતી એ ધીમે ધીમે ઉપર જઈ રહી છે. જે આ પવનો છે તે તમે જોઈ રહ્યા છો, આ પવનો બધા એક બાજુ ફંટાઈ રહ્યા છે અને ભેગા થઈ રહ્યા છે. જેમ કે જે રીતે આગાહી હતી કે આ વરસાદના જે આ પવનો છે તે એક સાથે જશે, પાકિસ્તાન તરફ ફંટાશે, એટલે જે વરસાદની સંભાવના છે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ થવાની છે, એ પણ આપણે જોયું. પણ હવે ખાસ કરીને હજુ પણ આવતીકાલ માટે આ જ વરસાદની સંભાવના છે તે વ્યક્ત કરવામાં આવી છે. હજુ પણ આવતીકાલે આ જ વરસાદ રહેવાનો છે અને ખાસ કરીને હજુ 3-4 દિવસ સુધી જે વરસાદ તો નહીં પડે એટલો બધો અતિભારે, પરંતુ કાળા વાદળો છે તે ક્યાંક આપણને દેખાવાના છે. એટલે તડકો હમણાં નથી પડવાનો, વરાપ નથી નીકળવાની. આ વરાપ અને તડકો નીકળશે તો લગભગ 4 કે 5 તારીખ પછી, એટલે હજુ પણ ખેડૂતોએ 5-6 લગભગ અઠવાડિયાની રાહ જોવી પડશે વરાપ માટે, અને એ પછી એમને જે કામગીરી કરવાની છે એ થઈ શકશે. હવે સૌથી પહેલા તો હજુ પણ કઈ એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરાપને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswami શું કહી રહ્યા છે તે સાંભળીએ.
વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોની આપણે માહિતી આપવાની છે હાલના હવામાનની, અને મહત્વની માહિતી એ છે કે હવે વરાપ ક્યારે નીકળશે. કેમ કે ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં છેલ્લા અનેક દિવસોથી સારા એવા વરસાદો પડી રહ્યા છે અને વરાપની જરૂર છે. વરાપ નીકળે તો ખેડૂતો એવું વિચારે છે કે અમે નિંદામણની દવાનો ઉપયોગ કરી શકીએ, સાતી હાંકી શકીએ, નિંદામણ નીંદી શકીએ અને બીજી દવા પણ નાખવી હોય તો અમે નાખી શકીએ. વરાપની ખાસ જરૂર છે એવા ઘણા બધા ખેડૂત ભાઈઓ છે કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારે વરાપ વિશેની વાત કરવાની છે. આમ તો ગઈકાલના વિડીયોમાં પણ આપણે જણાવ્યું હતું કે 27, 28 અને 29 તારીખ એમ 3 દિવસ સારા વરસાદની શક્યતાઓ છે. આજે તારીખ થઈ ગઈ છે 27 જૂન 2025. હવે આજે 27 તારીખ સુધીની જો વાત કરવા જઈએ તો આજ દિવસ સુધી આપણે સારા વરસાદો પડ્યા, હજુ 2 દિવસ પણ સારા વરસાદો પડવાના છે અને 2 દિવસ પછી આપણે વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં 2 દિવસ ઘટાડો નોંધાશે. છતાં પણ એક મોટી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ છે, એટલે મોટી સિસ્ટમ પસાર થઈ એટલે ડાયરેક્ટ વરસાદ છે એકદમ બંધ ન થઈ જાય. એ જે મોટી સિસ્ટમ પસાર થઈ હોય પછી એના આઉટર ક્લાઉડ અને પાછળની જે લેયરો હોય છે એ લેયરોને કારણે હળવા ઝાપટાઓ છે ચાલુ રહેતા હોય. એટલે હળવા ઝાપટાઓ ચાલુ રહેશે અને સંપૂર્ણ વાતાવરણ છે ચોખ્ખું થશે તો પણ 4 અથવા તો 5 જુલાઈ આવી શકે છે. એટલે કે હજુ આપણે ઝાપટાઓ ચાલુ રહેશે. ઘણા બધા વિસ્તારો એવા હશે કે એમાં ઝાપટાઓ બંધ થઈ જશે, પણ અમુક વિસ્તારો એવા છે એમાં ઝાપટાઓ ચાલુ રહેશે. 2 દિવસ તો સાર્વત્રિક વરસાદની આગાહી છે. હજુ આવતીકાલે 28 તારીખ, પરમ દિવસે 29 તારીખ, એમ 2 દિવસ હજી સાર્વત્રિક વરસાદ પડે પછી આપણે ઝાપટાઓ ચાલુ થશે. અને જે વિસ્તારોમાં કદાચ માની લઈએ કે ઝાપટાઓ નહીં હોય તો એ વિસ્તારમાં પણ સંપૂર્ણ વરાપ નહીં હોય, કેમ કે 500 એચપીએ લેવલે ઘાટા વાદળો છવાયેલા છે. અત્યારે સુધી જે વરસાદો આવ્યા એ 700 એચપીએ લેવલથી એક જે સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થયું હતું એને કારણે આવ્યા. હવે 700 એચપીએ લેવલથી સર્ક્યુલેશન પસાર થઈ ચૂક્યું છે, છતાં પણ 500 એચપીએ લેવલે એટલે કે ખૂબ હાઈ લેવલે ઊંચા વાદળો છે એ છવાયેલા છે અને આ વાદળછાયું વાતાવરણ છે લગભગ 4-5 તારીખ સુધી યથાવત રહેશે. જો 4-5 તારીખ પછી કોઈ નવી વરસાદી સિસ્ટમ ન આવે તો પછી આપણે ખુલ્લી વરાપ નીકળે તેવી અપેક્ષા રાખી શકીએ. બાકી હમણાં 2-3 દિવસની અંદર કોઈ મોટી વરાપ નીકળે તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને ખેડૂત ભાઈઓને મારે અહીં એ જણાવવાનું છે કે જે 2 દિવસ પછી વરસાદની તીવ્રતાના વિસ્તારોમાં ઘટાડો થાય, સામાન્ય પછી છૂટાછવાયા ઝાપટાઓ પડતા હોય, એ સમયગાળા દરમિયાન પણ આપણે જે ખેતરની અંદર ચોમાસુ પાકની અંદર જે કામો કરવા ઘટતા હોય એ કામો ધ્યાન આપીને કરી લેવા. કેમ કે આપણે ખુલ્લી વરાપની જો રાહ જોતા રહીએ તો હવે તો જુલાઈ મહિનો ચાલુ થશે થોડા દિવસની અંદર, અને જુલાઈ મહિનો ચાલુ થશે એટલે પછી જુલાઈ મહિનામાં ખૂબ વધારે વરસાદોની પણ શક્યતાઓ રહેલી હોય. આપણે આશા રાખીએ કે જુલાઈ મહિનાની શરૂઆતમાં કદાચ એકાદી વરાપ આપણે સારી મળી જાય 2-5 દિવસની, તો આપણા બધા કામો પૂર્ણ પણ થઈ જાય ને આપણા ખેતી પાકો માટે પણ સારું રહે. પણ કદાચ એવું ન બને, જો પાછળથી બીજી એક બંગાળની ખાડીની સિસ્ટમ આવી જશે તો પછી આપણે વરાપ માટે રાહ જોવી પડશે. એટલે જે 2 દિવસ પછીથી આપણે થોડું હળવું થાય, ભલે વાદળછાયું વાતાવરણ હોય તો વાદળછાયું વાતાવરણમાં પણ બને એટલે આપણે જે ખેતી કામો છે એ પૂરા કરી લેવા. કેમ કે હાઈ લેવલના વાદળો છે એ હમણાં હટવાના નથી, વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. વરસાદો ભલે 2 દિવસ પછી કદાચ વિરામ લે અને છૂટાછવાયા ઝાપટાઓ પડે, છતાં પણ એકદમ ઘાટા વાદળો છે એ હાઈ લેવલના જે 500 એચપી લેવલે છવાયેલા રહેશે, જેને કારણે સૂર્યપ્રકાશ જે આપણા પાકને મળવો જોઈએ એ સૂર્યપ્રકાશ કદાચ હમણાં ન મળી શકે, આવું પણ થઈ શકવાની સંભાવનાઓ છે. એટલે ખાસ કરીને વરાપ માટેની જે માહિતી આપવાની હતી અને ઘણા બધા મિત્રોની જે કોમેન્ટ હતી એ મુજબ વરાપ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાનો મેં અહીંયા પ્રયત્ન કર્યો છે.
તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.